બનાસકાંઠા કાંકરેજના થરામાં શ્રી બાબા રામદેવ મંદિરે રામદેવપીર બાપાને નેજા ચડાવ્યા. કાંકરેજ તાલુકાના વેપારી મથક થરામાં જૈન દાદાવાડી સામે આવેલ શ્રી બાબા રામદેવ મંદિરે દર વર્ષની જેમ ચાલુ વર્ષે આજ રોજ ભાદરવી સુદ નોમને ગુરુવાર તારીખ 12/9/2024ના રોજ નિજ મંદિરેથી નેજા સાથે શોભાયાત્રા નીકળી બુકોલી વસમાં થઈ પરિભ્રમણ કરી શોભાયાત્રા નિજ મંદિરે આવી હતી. બપોરે 12 કલાકે થરા સ્ટેટ માજી રાજવી એવં થરા નગરપાલિકા પૂર્વ પ્રમુખ પૃથ્વીરાજસિંહ વાઘેલા, થરા શહેર ભાજપ પ્રમુખ ભૂપેન્દ્ર ડી પરમારની ઉપસ્થિતિમાં શ્રી રામદેવપીર મંદિર બાપાના નેજા ચડાવી પૂજા આરતી કરી પ્રસાદ લઈ છૂટા પડ્યા હતા. ત્યારે મફાભાઈ પરમાર, નાનજીભાઈ પરમાર, મણાભાઈ મંજીભાઈ પરમાર અમદાવાદ, નાગરભાઈ કોટવાડા, પ્રવીણભાઈ પરમાર, કિશનભાઈ શ્રીમાળી, લોક સાહિત્યકાર દિનેશભાઈ શ્રીમાળી, ભરતભાઈ પ્રજાપતિ, સવજીભાઈ પરમાર સહિત વિશાળ સંખ્યામાં ભાવિ ભક્તો હાજર રહ્યા હતા. અને રાત્રે મંદિરે રામદેવ પીરજીના ભજન, સત્સંગ તથા આખ્યાનનું આયોજન કરવામાં આવ્યું હતું. અહેવાલ ઓમપુરી ગોસ્વામી, બનાસકાંઠા સાથે નટવર પ્રજાપતિ, કાંકરેજ, થરા.